હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, પ્રખ્યાત રોકાણકાર હાર્વર્ડ માર્ક્સનું કહેવું છે કે કોઈ રોકાણકાર માર્કેટના દર સેકન્ડે બદલાતી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોતાનો પોર્ટફોલિયો સતત બદલ્યા કરે છે તો એ નફો નહીં, નુકસાન કરે. મિત્રો, તમે તમારો પોર્ટફોલિયો લાંબા સમય સુધી રાખો તો તમે પ્રોફિટ કમાઈ શકો છો. પરિસ્થિતિ બદલાય, માર્કેટ ઊંચું જાય, નીચું જાય, પરંતુ સારા શેરો, સારો પોર્ટફોલિયો, એમાં તમારે બદલાવ ના લાવવો જોઈએ, તો જ તમે માર્કેટમાં રિટર્ન કમાઈ શકો. ટોળા પાછળ ભાગવું નહીં. દિગ્ગજ રોકાણકાર વોરેન બફેટ ઘણા સમય પહેલાં રોકાણકારોને એક સલાહ આપી હતી અને તેમનો મંત્ર છે, જ્યારે બીજા લોકો માર્કેટથી ડરતા હોય ત્યારે આપણે માર્કેટમાં એન્ટર થવું જોઈએ અને જ્યારે લોકો બીજા લોકો શેર લેવામાં લાલચુ બનતા હોય, માર્કેટ ખૂબ ઉપર હોય, ત્યારે આપણે માર્કેટથી દૂર રહેવું જોઈએ. અને જ્યારે બીજા લોકો ડરે છે ત્યારે તમારે લાલચી બનવું જોઈએ. એટલે કે બીજા લોકો ધડાધડ ખરીદી કરતા હોય ત્યારે સાવચેતી પૂર્વક તમારે ડરીને ખસી જવું જોઈએ અને તમારે આવી પરિસ્થિતિનો ફાયદો ઉઠાવવા માટે તમારે બજાર જ્યારે ગિરાવટમાં હોય, બીજા લોકો ડરતા હોય, ત્યારે એનો લાભ ઉઠાવવો જોઈએ. હવે એનો ત્રીજો નિયમ છે કે એક ટોકરીમાં બધા ઈંડા ન રાખો. મિત્રો, જો તમારે તમારી બધી જ મૂડી એક જ શેરમાં રોકાણ કરી રહ્યા છો તો તમે ભૂલ કરી રહ્યા છો. કહેવાય છે કે બધા ઈંડા એક ટોકરીમાં ના રાખો. તમારા પોર્ટફોલિયોમાં ડાયવર્સિફિકેશન હોવું જોઈએ, વિવિધતા પણ હોવું જોઈએ. રોકાણકારોએ પોતાનું ફંડ અલગ અલગ પ્રકારના એસેટ ક્લાસમાં વેચીને રાખવો જોઈએ. સામાન્ય રીતે નવા રિટેલ રોકાણકારો શેરોમાં રોકાણ કરવાને બદલે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું જોઈએ. જે નવા રોકાણકારો છે, જેને બજારમાં પહેલો કદમ રાખવાનું છે, એમને સીધા શેર ખરીદવાને બદલે એમને શરૂઆત એસઆઈપીથી કરવી જોઈએ. ભલે નાની એસઆઈપી કરે, એમને માર્કેટ સમજવું જોઈએ અને પછી બજારમાં એન્ટર થવું જોઈએ. અને તમારે શેર લેવામાં જુદી જુદી કંપનીઓ, જુદા જુદા સેક્ટરની કંપનીઓ પસંદ કરવી જોઈએ. તમે એક જ સેક્ટરની એક જ કંપનીમાં બધું તમારે એક જ જોખમ લેવું ના જોઈએ. કંપની અથવા એસેટના ફંડામેન્ટ પર ધ્યાન આપો. મિત્રો, આપણે વારંવાર આપણા વિડીયોમાં કીધું છે કે તમારે શેરના ફંડામેન્ટ ખાસ ચેક કરો અને ફંડામેન્ટ કઈ રીતે ચેક કરવા એના આપણે ખૂબ વિડીયો બનાવ્યા છે. આરઓસી કોને કહેવાય, આરઓઈ કોને કહેવાય, ઈપીએસ કોને કહેવાય, પીએ કોને કહેવાય, બુક વેલ્યુ કોને કહેવાય, આ બધી જનરલ માહિતી આપણે વિડીયોમાં આપેલી છે. અને કદાચ કોઈને પ્રશ્ન હોય તો અલગથી એ પૂછી શકે છે. મિત્રો, તમારે માર્કેટના ટેન ટિપ્સ અફવાઓને આધારે ઉતાવળો નિર્ણય ના લેવો જોઈએ, પરંતુ કંપનીની એસેટ, કંપનીના ફંડામેન્ટ બધા જ ધ્યાનમાં લઈને રોકાણ કરવું જોઈએ. તમારું નુકસાન તમારે ના કરવું જોઈએ. આ રીતે રોકાણ કરવાથી તમારી મૂડી, તમે સમજ્યા વગર રોકાણ કરો છો, તમારી મૂડી જોખમ મૂકે છે. તમે જે કંપની, જે ફંડ, જે એસેટ ક્લાસમાં પૈસાનું રોકાણ કરવા જઈ રહ્યા છો તેની આર્થિક સ્થિતિ, કંપનીની આર્થિક સ્થિતિ, શેરની આર્થિક સ્થિતિ, એનો શેરનો પરફોર્મન્સ પરફોર્મન્સ શેરનો ગ્રોથ, એની આગળનું ભવિષ્ય, એની સંભાવનાઓની જાણકારી મેળવવી જોઈએ. મિત્રો, અમીર બનવાની ઉતાવળ ના કરવી, ખાસ મુદ્દો છે. આજે કોઈ પાસે ધીરજ નથી. મિત્રો, ધીરજ વગર તમે શેર બજારમાં આવશો તો તમે ગોથું ખાઈ જશો. તમારે ટૂંકા સમયમાં કરોડપતિ બનવું છે તો શેર બજારમાં તમે ઘણી ઉતાવળ કરશો અને કોઈ વખત જોખમમાં પણ મુકાઈ શકો છો. મિત્રો, ધીરજ રાખશો તો કરોડપતિની પણ કરોડોપતિ બની શકશો. એક કરોડપતિ નહીં, તમારા પાસે આઠ દસ કરોડ, વીસ કરોડની તમે સંપત્તિ ભેગી કરો, પરંતુ એના માટે તમારે ધીરજ રાખવી પડશે, સમય પસાર થવા દેવો પડશે, સારી કંપનીઓ પસંદ કરવી જોઈએ. એના માટે તમારે સમય આપવો પડશે, તમારે શીખવું પડશે. આ બધું કરશો તો જ એ શક્ય છે. તમે એક બિઝનેસ કરો છો અને બિઝનેસમાં જે સમય પસાર કરો છો, બિઝનેસને સમજો છો, બિઝનેસ માટે સમય આપો છો, એ રીતે શેરબજારમાં સમય આપવો પડશે, તો તમે એમાં સફળતા હાંસલ કરી શકશો. આ તમે એવું નથી કે રાતોરાત તમે શેર પૈસા નાખ્યા અને તમારા પૈસા પાંચ ગણા, દસ ગણા, વીસ ગણા થઈ ગયા, આવું નથી. શેર બજારમાં ખૂબ ધીરજ રાખવી પડે છે. અમે બે હજાર એકથી શેર બજારમાં છે, બે હજાર આઠથી તો શેર બજારમાં ખૂબ કામ કર્યું છે, નુકસાન પણ કર્યું છે અને ખૂબ મોટો નફો પણ થયો છે. મિત્રો, અમીર બનવાની ઉતાવળ ના કરવી જોઈએ, કોની ટિપ્સ પર કામ તમારે ના કરવું જોઈએ. મિત્રો, શેર બજારમાં રોકાણ અને ટ્રેડ કરનાર લોકોને હંમેશા એવું ઈચ્છતા હોય છે કે તેમને ખૂબ નફો થાય, પરંતુ બધાની ઈચ્છા પૂરી થતી નથી.
શેરબજારમાં ઘણા લોકો નુકસાન કરે છે અને કેટલાક લોકો શેરબજારમાં સારી કમાણી પણ કરે છે. તો લોકોને લાગે છે કે શેરબજારમાં કમાણી કરતા લોકો પાસે કોઈ સિક્રેટ માહિતી છે, પરંતુ કોઈ એવી સિક્રેટ માહિતી નથી. શેરબજાર ખુલ્લી કિતાબ જેવું છે. શેર લેવાના અને શેર વેચવાના, પરંતુ એમાં ખૂબ મોટી સંભાવનાઓ રહી છે. કંપની વિશેની માહિતી, સેક્ટર વિશેની માહિતી, શેર બજાર વિશેની માહિતી, શેર બજારની અફવાઓ વિશેની માહિતી ખૂબ મોટું એમાં તમારે સમજવા જેવું છે. જો તમારી મૂડી સુરક્ષિત રાખીને શેર બજારમાં તમારે નફો કમાવવો છે તો તમારે ભૂલો નહીં કરવી જોઈએ. આવી ભૂલોથી તમે તમારી મૂડી ગુમાવી શકો છો. જો તમારે શેર બજારમાં નફો કમાવવો હોય તો કેટલીક બાબતો તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. જો તમે સામાન્ય રોકાણકાર જેવી ભૂલો કરવાથી બચશો તો તમે ચોક્કસ શેર બજારમાં નફો કમાઈ શકશો. દિલથી નહીં, દિમાગથી વિચારો. ઘણી વખત આપણું દિલ કહેતું હોય કે હવે આપણે આ શેરમાં ખૂબ નફો મળી ગયો છે અને આપણે નીકળ્યું છે, પરંતુ એવું ના રાખશો. તમે તમારા દિમાગથી વિચારો કે આ કંપની સતત નફો કરે છે, એનું પ્રોડક્ટ ઉત્પાદન બહુ સારું છે, ભવિષ્યમાં આ કંપની મોટી થવાની છે, એનું માર્કેટ કેપ ભલે આજે બે હજાર કરોડ છે પરંતુ વીસ હજાર કરોડ થઈ શકે છે, બે લાખ કરોડ થઈ શકે, એટલી એની મોટી રેન્જ છે. તો પછી તમારે એમાંથી નીકળવું ના જોઈએ. દિલથી શેર બજારમાં રોકાણ કરતાં પહેલાં સચોટ માહિતીને આધારે તમે રોકાણ કરો. મિત્રો, યોગ્ય તથ્યોની જાણકારીને આધારે શેર પરચેજ કરો. મિત્રો, આ રીતે શેર બજારમાં કામ કરશો તો તમારે ચોક્કસ તમને ફાયદો થશે. પહેલું વસ્તુ છે દિલથી નહીં, દિમાગથી વિચારો, યોગ્ય તથ્યોની ચકાસણી કરો. મિત્રો, ટોળા પાછળ મત ભાગો, એક ટોકરીમાં બધા ઈંડા ન રાખો. કંપનીની એસેટ અને કંપનીના ફંડામેન્ટ ચેક કરો અને અમીર બનવાની ઉતાવળ ના કરો. આ બધા મુદ્દા તમે જીવનમાં ઉતારશો તો તમે શેર બજારમાં એક સારા ખેલાડી બની જશો.